સ્વાગત છે બધાનું મારા એક નવા વિડીયોમાં. ફરી મારી વાતો તમારી સાથે શેર કરવા આવી ગયો છું. અત્યારે આજે 2 દિવસ થયા છે જીવ સાથે વાત નથી કરી. બસ એક મેસેજનો વેઇટ રહી છે કે એનો મેસેજ આવ્યો કે નહીં આવ્યો. સાચું કહું ને તો મેસેજનો ખાલી છે ને ફોનમાં કંઈક નોટિફિકેશન પણ આવે છે ને તો હાર્ટબીટ વધી જાય કે ક્યાંક એનો મેસેજ આવી ગયો હોય તો સારું છે. એ શું કરતી હશે કે એ ઠીક હશે કે નહીં, આ બધા વિચારો છે ને માઇન્ડમાં ગુંજ્યા કરે છે અત્યારે. અત્યારે ના ઘરે મન લાગે છે ના ખાવું ભાવતું. તમારી અત્યારે હાલત જોઈ શકો છો. આ કદાચ દરેક પ્રેમીઓની હાલત થઈ ગઈ છે, કારણ કે છે ને વ્યક્તિ આજે અંદર ને અંદર મરી રહ્યો છે. મન થાય છે કે ક્યાંક એ ઠીક તો હશે ને, એને કંઈ થયું તો નહીં હોય ને. આ સમાજને આ મા બાપ કેમ નહીં સમજતા કે યાર પ્રેમ કરવો કોઈ ગુનો નથી. પોતાના દીકરા અને દીકરીનું પ્લીઝ વિચારી લ્યો એકવાર, કારણ કે જ્યાં સુધી તમે એ વિચારશો નહીં ને ત્યાં સુધી કદાચ તમે પ્રેમને નહીં સમજી શકો. આજે કદાચ મા બાપ ક્યારેક એના દીકરા દીકરીઓને ગુમાવી દે છે બસ એના સમાજ માટે. બાપ એ નહીં વિચારતો કે પોતાની દીકરી એના માટે શું છે યાર. આજે કદાચ મારા ઘરમાં પણ એ સિચ્યુએશન ચાલે છે. મમ્મી પપ્પાને બધી જ વાત શેર કરી દીધી છે કે બસ આ બધી ઘટના બની છે, હવે બનીશ તો એનો બનીશ, બાકી હવે મારી પાસે કોઈ રસ્તો નથી. હા, હું આજના દીકરા દીકરીઓને એ જ કહીશ કે તમારા પ્રેમ માટે લડજો યાર. સુસાઇડ કરવું સારું નથી યાર, મરવાથી પ્રેમ મળતો નથી. એટલે પ્લીઝ લડી લેજો યાર. જ્યાં સુધી તમે લડશો નહીં ને ત્યાં સુધી કદાચ કોઈ વ્યક્તિ તમારા પ્રેમને નહીં સમજી શકે. હું અત્યારે સાવ શાંત છું, કારણ કે મેં બધું જ છે ને ઈશ્વર ઉપર મૂકી દીધું છે. મારી હાથમાં અત્યારે કશું જ નથી, કારણ કે એનો ફોન પણ સ્વિચ ઓફ છે. અત્યારે હું કશું જ નથી કરી શકતો એમ. બસ અત્યારે બસ બધું ઈશ્વર ઉપર છોડી દીધું છે. અત્યારે હું છે ને વાગી ગયા છે 4 અને ફરી પાછો આત્સંગ હનુમાનજીના મંદિર આવ્યો છું કે ક્યાંક ભગવાનની પાસે જઈશ ને ક્યાંક ભગવાનને થશે કે હા આને એની જીવ આપી દઉં તો શાયદ મને મારી જીવ પણ મળી જશે. બસ હું સમયનો વેઇટ કરીશ, મારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી સમયના વેઇટ સિવાય. અને સમય જ બળવાન હોય છે. અત્યારે કદાચ મારો ખરાબ સમય ચાલે છે. અત્યારે શાયદ હું અંદર ને અંદર ભાંગી રહ્યો છું, ખાવું ભાવતું નથી, મન નહીં થતું ક્યાંય જવાનું, મૂડ નહીં થતું, કશું જ નહીં. શાંતિથી એમ થાય કે એકલા ખૂણામાં બેસીને રડી લઉં. એટલો રડું એટલો રડું ને કે મગજ ફાટી જાય. ખબર નહીં પડતી શું ચાલે છે લાઈફમાં. આજે મારા મમ્મી બી એમ થતા કે ત્યારે તું શાંત થઈ જા, ખાઈ લે, પણ ભૂખ પણ નથી લાગતી યાર. નહીં કહેતા કે પ્રેમમાં જે પડેલો માણસ હોય ને ખાવું પીવું બધું એને ભૂલાઈ જાય છે, ઊંઘ પણ નથી આવતી શીખતી. બસ મારી લાઈફમાં પણ આ સિચ્યુએશન ચાલે છે. અત્યારે છે ને શાંત એરિયામાં આવી ગયો છું, જો તમે જોઈ શકો છો. બસ ગામડામાં આ છે જ્યાં શાંતિ મળે છે ક્યારેક ક્યારેક. બસ હવે ખબર નહીં લાઈફમાં શું થાય, I don't know યાર.
બસ હવે બસ એનો વેઇટ કરી શકું છું. અને આ વિડીયો થ્રુ બસ જીવને એટલું જ કહીશ કે બસ વેઇટ કરજે, બસ જલ્દી સફળ થઈને તને લેવા આવીશ. કારણ કે છે ને અત્યારના દરેક મા બાપ બસ પૈસા દેખાય છે કે છોકરો ગાડી બંગલાવાળો છે, રૂપિયાવાળો છે, બસ. હવે ખબર નહીં શું થશે મારી લાઈફમાં. હવે બસ હું મહેનત ચાલુ રાખીશ જીવને પામવાની, બાકી હવે બધું જ કુદરત અને ઈશ્વરના હાથમાં છોડી દઉં છું. કાલે મમ્મી પપ્પાને લઈને જાઉં છું દ્વારકા, કે મેં જ્યાં સુધી હું દ્વારકાધીશના દર્શન નહીં કરું ને ત્યાં સુધી અંતરમાં જે શાંતિ મળવી જોઈએ ને એ શાંતિ મને અત્યારે નહીં મળે. ક્યાંય મન નહીં લાગતું, ના ખાવું ભાવે, ના ઊંઘ પણ ચેનથી નહીં આવતી. રાતે કદાચ હું સૂતો તો 2 વાગે ને ઉઠ્યો 4 વાગે. રાતે ઊંઘમાં જ ઝસકી ગયો કે જીવ ઠીક હશે કે નહીં યાર. એક નહીં કહેતા આપણે જેને પ્રેમ કરીએ છીએ, આપને આપણા દિલની બહુ નજીક હોય છે, વહાલું હોય છે ને, એની ચિંતા હરરોજ થાય છે. એ મારા વગર નહીં રહી શકતી. એ અંદર ને અંદર ભાંગતી હશે કે ક્યાંક મારો કાના આવી જાય, ક્યાંક મારો કાના મારી સામે આવી જાય, મને લઈ જાય, મને સંભાળી લે. પણ આજે હું જ કમજોર થઈ જાઉં છું. એક બાજુ મારો પ્રેમ છે, એક બાજુ આ સિચ્યુએશન છે, એક બાજુ એના મા બાપ નથી સમજતા, એક બાજુ કદાચ આ સમાજ પણ વચ્ચે આવે છે. માણસને હવે સમજાવવો બહુ જ મુશ્કેલ બની ગયો છે. ખબર નહીં પડતી શું ચાલી રહ્યું છે અત્યારે. આજના સમાજના તમામ લોકોને બસ એટલું જ કહીશ કે તમારા દીકરા અને દીકરીઓના પ્રેમને પ્લીઝ સમજી જાજો. કારણ કે યાર માણસમાં એક જીવ હોય ને, જે જીવ એને સાચવી લ્યો યાર. જ્યારે દીકરા દીકરી ભાગી જાય છે ને પછી સમાજ એક્સેપ્ટ પણ કરી લે છે 4 વર્ષ પછી, તો યાર પહેલાં જ એક્સેપ્ટ કરી લ્યો ને. અને જ્યારે કોઈ દીકરા કે દીકરી જ્યારે સુસાઇડ કરી લે છે ત્યારે એ જ સમાજ કહે કે કાશ મેં મારા દીકરીની ખુશીનું વિચાર્યું હોત ને તો આ જીવતી હોત. તો યાર પહેલાં જ વિચારી લ્યો ને, શા માટે પાછળથી તમે વિચારો છો? મર્યા પછી તો બધા એમ કહેશે કે આ સારો માણસ હતો, જ્યારે જીવતો હતો ત્યારે એની કદર કરી લીધી હોત તો શું વાંધો હતો તમને? બસ આ જ નહીં કહેતા કે સમય જ્યાં સુધી છે ત્યાં સમયને સાચવી લ્યો. જ્યારે તમારા હાથમાંથી સમય જતો રહેશે ને પછી તમે પસ્તાવો કરશો. આજ કદાચ જીવની અંદર બહુ બધા વિચારો આવતા હશે કે આમ કરી લઉં, તેમ કરી લઉં, સુસાઇડ કરી લઉં, બટ હું એને એટલું જ કહીશ કે તું હિંમત રાખજે યાર, મરવું કોઈ સોલ્યુશન નથી હોતું. અત્યારે એની પાસે ફોન નથી, કદાચ એ મને જોઈ પણ નહીં શકતી હોય, ના મારી સાથે વાત પણ કરી શકતી હોય. કારણ કે જે વ્યક્તિને 24 કલાક મારી સાથે રહેવાની આદત હતી ને એની સાથે આજે મારે 5 મિનિટ પણ વાત નથી થતી. એ ઠીક છે કે નહીં એની ચિંતામાં ને ચિંતામાં આખો દિવસ આમનામ જતો રહે છે. આજ આ વાત કદાચ દરેક પ્રેમીઓ સમજતા હશે, પણ આ વાત કદાચ મા બાપ નહીં સમજી શકતા હોય. અને ઘણા ખરા એવું લાગતું હશે કે બસ આ તો ફેમસ થવા માટે એ બધી વાતો કરે છે, બસ સ્ટોરી ક્રિએટ કરે છે. અરે યાર, મારે નહીં થવું ફેમસ, નહીં થવું મારે ફેમસ. મારે બસ મારો જીવ આપી દો ને તો હું વિડીયો બનાવવાનું પણ મૂકી દઈશ. બસ એના માટે જ આ બધું કરું છું. દરેક પ્રેમીઓ માટે કરું છું કે કદાચ એના મા બાપ આ સમજી જાય અને એના દીકરાની કે એના દીકરીની ખુશીનું વિચારી લે એકવાર કે હા, મારા દીકરાની દીકરીની જે ખુશી છે ને એમાં જ હું ખુશ છું. અને નહીં કહેતા મા બાપ એટલે ઈશ્વરનું સ્વરૂપ હોય છે, તો ઈશ્વર જ જો એના દીકરા દીકરીનો પ્રેમ ના સમજી શકે તો ઈશ્વર શું કામના યાર. આ વાત કદાચ દરેક મા બાપ સુધી પહોંચવી જોઈએ કે પ્લીઝ તમારા દીકરા દીકરીઓના પ્રેમને સમજો.
આજ કદાચ હું દરેકના ઘરે જઈને નહીં કહી શકું કે તમે પ્લીઝ તમારા દીકરા દીકરીઓને સમજો, એટલા માટે આ વિડીયો બનાવું છું. કદાચ મને મારો પ્રેમ મળે કે ના મળે, પણ મારા થ્રુ એક વ્યક્તિને પણ એનો પ્રેમ મળી જશે ને, તો કદાચ મારી અંતરાત્મા, મારો ઠાકર રાજી થશે કે મારા કહેવાથી, મારા વાક્યોથી કદાચ એ મા બાપ ઉપર અસર પડીને એના દીકરી કે તેના દીકરાનું વિચાર લીધું ને, તો શાયદ મારું જીવન ઉદ્ધાર થઈ જશે. આજની વાત દરેક મા બાપને સમજવી જોઈએ અને દરેક પ્રેમીઓને એટલું જ કહીશ કે આ પ્રેમમાં સુસાઇડ કરવાનું આવતું જ નથી યાર. પ્રેમ માટે તો લડવાનું હોય છે, પ્રતીક્ષા કરવાનું હોય છે ને વેઇટ કરવાનું હોય છે. કેમ કે સમય, ધીરજ, ટાઈમે બધું શીખવાડી દે છે. જે વ્યક્તિ તમારું હશે ને એ ક્યાંય નહીં જાય, અને જે જાય ને એ તમારું નહીં. હું જીવનો વેઇટ કરીશ. જો હવે જીવ એના પપ્પાની રાજી ખુશીથી બીજા કોઈ સાથે લગ્ન કરી લે છે ને, તો હું ફરી પાછો એની લાઈફમાં નહીં આવું, કારણ કે એણે ડિસિઝન કરી લીધું છે કે એના પપ્પાની ખુશીથી આગળ વધે છે, તો પછી હું એને વધુ મનાવવાની કોશિશ નહીં કરું, બસ ત્યાં જ હું પાછો વળી જઈશ. બટ હા, જો એ મારો વેઇટ કરે છે ને, તો મારા જિંદગીના છેલ્લા શ્વાસ સુધી હું એનો જ બની રહીશ, એનો જ રહીશ અને એને પામવાની હંમેશા ટ્રાય કરીશ. પ્લીઝ આજના સમાજના લોકો, આજના મા બાપ સમજી જાઓ. તો જેટલું બને એટલું સમજી જશો ને, તો કદાચ તમે તમારા દીકરા દીકરીઓના જીવને બચાવી લેશો. આજે કદાચ મારા મા બાપ પણ દુઃખી છે ને, એના મા બાપ પણ દુઃખી હશે, પણ જો કદાચ એના મા બાપે એના દીકરીનું ખુશીનું વિચાર્યું હોત ને, તો કદાચ આજે હું પણ ખુશ હોત અને એની દીકરી પણ ખુશ હોત. અને કદાચ એના મા બાપના જે અંદરથી આત્મા જે ખુશી થત ને કે હા યાર, મારી દીકરી કે મારો દીકરો બહુ આજે ખુશ છે ને, તો કદાચ આ સમાજના તમામ લોકો સુધી એ પ્રેમનો સંદેશ જાય કે હા, જો ઓલા ભાઈનો દીકરા લગ્ન Love marriage કર્યા છે, આ જો એની દીકરીને, એક દીકરીના બાપે એના દીકરીની ખુશીનું વિચાર્યું છે, તો આજે એની દીકરી કેટલી ખુશ છે. તો સમાજમાં પણ એક શું કહેવાય, એક જાગૃતિ આવશે. સમાજના જે પાછળના જે વિચારો છે ને, એના કરતાં જે અત્યારના જે વિચારો છે ને, એને પ્રોત્સાહન મળશે. બસ આજની વાત અહીંયા સુધી જ રાખીએ છીએ. કાલે જઉં છું મમ્મી પપ્પાને લઈને દ્વારકાધીશના દર્શને. બસ હવે જગતનો નાથ મહાદેવ અને શ્રી કૃષ્ણ ભગવાન હવે જે કરે ઠીક છે. બસ બધું સમયના હવાલે છોડીને બસ મારી મહેનતને ચાલુ રાખીશ અને તમારા સુધી મારી દરેક વાતને પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. બને એટલો સપોર્ટ કરજો. મળીએ છીએ કાલે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.